જાહેર જનતાનો સંદેશ એક જ આપીશ કે જે કોઈ માણસ આવો છે એની શ્રદ્ધા અને એનો વિશ્વાની વાત છે બરાબર શ્રદ્ધા અને અનશ્રદ્ધા એનું કોઈ કાર્ડ નહીં અમારે કોઈ જરૂર છે નહીં અમે જય માતાજી દોસ્તો ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે દોસ્તો આપણે હિન્દુ ધર્મના માણસો છીએ અને આપણે દરેક દેવી દેવતાઓને અને દરેક ભુવાઓને માનતા હોઈએ છીએ અને ઘણા બધા લોકો એવા પણ છે કે આ ભુવા ભૂવીઓને માનતા નથી પરંતુ મારા ભાઈએ ભુવા કોઈ દિવસ લોકોને તેમના ઘરે બોલાવા જતા નથી અને એવું પણ નથી કહેતા કે તમે ભાઈ અમારા ધમમાં આવો ને ભૂવા કોઈનું દુઃખ મટાડવા માટે ડાયરેક્ટ એમના ઘરે નથી જતા પરંતુ જે ભાઈ બોલાવે એના જ ઘરે જતા હોય છે દોસ્તો અરવિંદ ભુવાજીએ જાહેર જનતાને જણાવી દીધું છે કે જે ભાઈ લોકો તેમના ધોમમાં આવે છે તે તેઓને અરવિંદ ભુવા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે એટલા માટે જ આવે છે અને જે લોકોને વિશ્વાસ નથી તે લોકો જતા નથી મારા ભાઈઓ અરવિંદ બુવાજી જાહેર જનતા માટે શું બોલી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું અમે જીવનની અંદર કોઈનો ખોટું થાય એવું પગલું કોઈ દિવસ ભર્યું નહીં હજારો પબ્લિક એવી છે કે માતાજીના વિશ્વાય આબાથી અમુક માણસોનો તપલીક મટી છે એવા કોઈ હજારો માણસો છે એમનું માતાજીએ કોણ કર્યું છે બરોબર આન સરદારનો તો અમે પણ માનીએ છીએ અમને કોઈ મોઢામાંથી ચુંદડી ત્રિશોળ આ બધું કાઢતા અમને આવડતું નથી એક માતાજીનો વિશ્વાસ પ્રશ્ન બીજો કે મારો અમે અમારી સમાજ રાવળદેવ સમાજ છે આજો જુગથી ભગવા ભેગ છીએ અમારી જોપા ટોડાની જોકણી અમારા જોપા હાજર છે બરોબર આજો જુગથી અમારા ગઢિયા દેવી શક્તિનો મોનતા છીએ અમે મોનવાના છીએ મારા ભાઈઓ આ વિડિયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે અરવિંદ ભુવાજી શું કહેવા બોલ માંગે છે દોસ્તો અરવિંદ ભવાએ જણાવ્યું છે કે તેમના પૂર્વજો પણ આ માતાજીની સેવા કરતા હતા એમ અને અમે પણ આ માતાજીની સેવા કરીશું અને દરેક દુખીના દુખ દૂર કરીશું દોસ્તો આપણે તો ભુવાઓને ભગવાન જેવા જ માન્ય છીએ એટલે દરેક ભુવાઓને સપોર્ટ કરતા રહેજો અને તમે હાલ અરવિંદ ભુવાજી વિશે શું કહેવા માંગો છો અને શતુભુઆ વિશે શું કહેવા માંગો છો તે તો તમારે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી લખવું જ પડશે મારા ભાઈઓ આજનો વિડીયો આટલા સુધી અને આજનો અમારા વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ હર હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વિડીયો જોઈ શકશો સૌથી પહેલા મળી એક નવા વિડીયોમાં ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો જય હિન્દ વંદે માતરમ